એ યજ્ઞનું ફળ કન્યાદાનથી મળે. અને દસ દીકરીનું કન્યાદાન કરો અને જેટલું ફળ મળે એટલું જ ફળ એક વૃક્ષ વાવવાથી મળે છે. અને એમાંય પાંચ પવિત્ર વૃક્ષો છે, વડ, પીપળો, ઉમળો. આમાં આમાંથી જ્યાં જોવો ત્યાં તમને વડ જ દેખાય. એટલા પવિત્ર વૃક્ષોનું વાવેતર. ચાર ધામની જાત્રાએ લવજી બાપુ ગયેલા, સમર્થ સંતનો સંગ થયો. કેટલું ભજન, અને એનું ભજન પાકે ને તો જ આવા આયોજન થાય બાપુ. અદ્ભુત તપ, કોઈ સ્વાર્થ નહીં. આમ તો સંત હૃદયમાં સ્વાર્થ હોય છે. એટલી સરળતા, એટલી સાદગી. અને એ લવજી બાપુની આ તપોભૂમિ મારા તમારા કેટલા જન્મના પુણ્ય ભેગા થયા હશે અને એ પુણ્ય ફળ દેવા તૈયાર થયા હશે ત્યારે આવી ભૂમિમાં મને તમને ભાગવતની કથા મળી છે. કેવી સેવાકીય પ્રવૃત્તિ આશ્રમમાં ચાલે છે. બધાની વિનંતી છે, ભાગવત, રામાયણ, શિવપુરાણ જીવનમાં વાંચો કે ન વાંચો, પણ આ પુસ્તક તો એકવાર વાંચજો જ. અને પૂજ્ય રામદાસ બાપુ પણ આ સેવાકીય પ્રવૃત્તિને આગળ ચલાવે છે. આપણે બીજું તો કંઈ ન કરી શકીએ, ભગવાનને પ્રાર્થના કરી શકીએ કે જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહે ત્યાં સુધી આ આશ્રમમાં આવી પ્રવૃત્તિ અગાધ ચાલુ રહે. સેવા પરમો ધર્મ. સેવાથી મીઠો, સેવાથી મીઠો, સેવાથી મોટો બીજો કોઈ ધર્મ જ નથી. જેની અંદર સ્વાર્થની ગંધ પણ નથી, એનું નામ સેવા છે. અને યાદ રાખજો, યજ્ઞો તો ઘણા બધા થાય. આ પણ એક યજ્ઞ છે સાત દિવસનો. યજ્ઞો ઘણા બધા હોય, આ પણ એક યજ્ઞ છે. કેટલા દિવસનો? સાત દિવસનો. આ યજ્ઞનું નામ શું છે? જ્ઞાન યજ્ઞ. સાત દિવસ સુધી ભગવાન ભાગવતજીના સાનિધ્યમાં બેસી અને જ્ઞાન યજ્ઞ શ્રવણ કરવામાં આવે ને તો જીવાત્માના જન્મ જન્માંતરના અજ્ઞાનની આહુતિ અપાઈ જાય. એનું નામ જ્ઞાન યજ્ઞ. તો આવા સાત દિવસનો આ જ્ઞાન યજ્ઞ, અવિરત આવી સેવાઓ, ભગવાનના પ્રસાદ ચાલુ, કોઈ ભૂખા અહીંથી ન જવા જોઈએ, કોઈ તરસ્યા ન જવા જોઈએ. આવી સુવિધા. આમ જોવો તો ખરી, માથે પંખા બાપુ. અને આવી સુવિધામાં બાપુએ, સેવકોએ બધાએ આપણને કથા સાંભળવાનો અવસર આપ્યો.
આ લવજી બાપુનું તપ છે, આ સેવકોની સેવા છે, અને આનાથી મોટી ભગવાનની બીજી કૃપા આપણી ઉપર કઈ હોય? નિયમિત કથા સાંભળજો. અને બીજી મારી પ્રાર્થના, આ જ્ઞાન યજ્ઞ છે. યજ્ઞ તો તમને વર્ષમાં ઘણા બધા જોવા મળશે, જ્ઞાન યજ્ઞ તો ક્યારેક ક્યારેક ગુરુની કૃપાથી જ સાંભળવા મળશે. જેટલી આહુતિ અપાય એટલી આપી દેજો આ જ્ઞાન યજ્ઞમાં. કઈ આહુતિ આપવાની છે? સેવાની આહુતિ આપજો. તન મન અને ધનની આહુતિ આપી દેજો. જેટલું આ શરીરથી સેવા થાય એવો જ્ઞાન યજ્ઞમાં કરી લેજો. આ સેવા કરેલા શરીરથી તમને એવા પરમ આનંદની પ્રાપ્તિ થશે કે જીવનમાં ક્યારેય દુઃખ અનુભવાશે જ નહીં. એટલી સેવા કરજો અને બાપ દેવાય એટલું દેજો, કારણ કે જે આપશો એ હજાર ગણું થઈને પાછું આવશે. અહીંયા તમે કઈ આપશો ને એ બધું નથી કઈ હું લઈ જવાનું, નથી કોઈ બ્રાહ્મણો લઈ જવાનું, નથી આ બાપુ લઈ જવાના, નથી કોઈ સેવક લઈ જવાના. તમારી લક્ષ્મીનો સદુપયોગ આ આશ્રમની સેવાકીય પ્રવૃત્તિમાં થવાનો છે. કોઈ અહીં પોતાના સ્વાર્થ માટે ભેગું નથી. બસ એક સંતે વર્ષો પહેલા સત્સંકલ્પ કરેલો, એ સંકલ્પ અવિરત આગળ ચાલુ લે એવા પ્રયાસોથી આ આશ્રમની પ્રવૃત્તિ થાય છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આશ્રમની સાથે જોડાયેલા દરેક વ્યક્તિને પરમાત્મા નિરોગી શરીર રાખે, સારી બુદ્ધિ આપે, સુખ શાંતિને ઐશ્વર્ય આપે, અને જ્યાં સુધી જોડાયેલો જીવ જીવે ત્યાં સુધી સેવા કરે, સેવા કરે અને સેવા કરે.